ભાઈ, નકલીની ભરમાર છે માર્કેટમાં, અસલી શું મળી રહ્યું છે એ સવાલ છે. આજકાલ સારા દેખાવાનો જમાનો છે અને સ્ત્રીઓ માટે મેકઅપ તો કોન્ફિડન્સ વધારવાનું કામ કરે છે. પણ જો એ મેકઅપ પ્રોડક્ટ સ્કિન માટે હાનિકારક હોય તો? એક સ્ત્રી ખૂબ સાવધાનીથી પોતાની સ્કિનને યોગ્ય રહે તેવા મેકઅપ પ્રોડક્ટ્સ પસંદ કરતી હોય છે, ભલે તે મોંઘા પણ હોય. સામાન્ય રીતે હવે ઓનલાઈન મેકઅપ પ્રોડક્ટ્સ લેવાનો ટ્રેન્ડ વધી ગયો છે. કેટલીક વેબસાઇટ છે જે ખૂબ સારા અને પ્રોપર કે જે તમને હાનિ ન પહોંચાડે એવા મેકઅપ પ્રોડક્ટ્સ મળે છે, બ્રાન્ડેડ મેકઅપ પ્રોડક્ટ્સ મળે છે. પણ જો એ નામચીન એપ્લિકેશન કે વેબસાઇટ પર જ તમારી સ્કિન માટે ખતરારૂપ કોસ્મેટિક્સ મળતા હોય તો? હવે અસલી નકલીની ઓળખ કરવી ભારે પડવાની છે. શું છે સમગ્ર મામલો? કેમ મેકઅપ કરવાથી હવે અલવિદા કહેવાનો વારો આવશે, ચિંતા થઈ રહી છે. કેમ મેકઅપ કરવાથી અમે તમને ચેતવી રહ્યા છીએ, આવો જણાવીએ. હવે મેકઅપને અલવિદા કહેવું પડશે. મેકઅપ કરવો હાનિકારક થઈ ગયો. કોસ્મેટિક્સ માર્કેટમાં નકલીની ભરમાર. વાત એમ છે કે સુરતના પૂર્ણામાં રંગ અવધૂત સોસાયટીના મોટા ગોડાઉનમાં તપાસ કરવામાં આવી અને નકલી કોસ્મેટિક્સના કારોબારનો પર્દાફાશ થયો. આરોપી પિતા બાબુ ચૌહાણ અને તેના બે દીકરા પુત્ર નીરલ અને સિદ્ધાર્થની ધરપકડ કરવામાં આવી છે. નબળી ગુણવત્તાના રો મટીરીયલમાંથી કોસ્મેટિક્સની પ્રોડક્ટ્સ બનાવવામાં આવતી હતી. આરોપીઓ બ્રાન્ડેડ વસ્તુના નામે પ્રોડક્ટ્સનું ઓનલાઈન વેચાણ કરતા. જાણીતી એપ્લિકેશન પર કોસ્મેટિક્સ પ્રોડક્ટ્સનું વેચાણ થતું એટલે લોકો ખૂબ સહેલાઈથી વિશ્વાસ પણ કરી દેતા. ગ્રાહકોને સપને પણ ખ્યાલ ના આવે કે આ કોસ્મેટિક પ્રોડક્ટ્સ નબળી ગુણવત્તાની હોઈ શકે.
मार्गदर्शन में हमने नकली जो चीज वस्तु जो फैक्ट्री बनाते हैं या फिर जो उनको बेचते हैं, ऐसे तमाम इंडस्ट्रीज और तमाम लोगों पे हमने कंटिन्यूअस वॉच रखा है। और पहले भी जोन वन की टीम ने काफी सारे केसेस किए हैं जिसमें इंजन ऑयल और इत्यादि शामिल है। इसी के इवेंट को आगे बढ़ाते हुए जोन वन की टीम कंटिन्यूअस वॉच में थी और एल सी बी और पूना पुलिस की टीम ने कंबाइंड ऑपरेशन करते हुए एक डुप्लीकेट क्रीम, शैम्पू और फेशियल क्रीम और बाकी जो अपने कॉस्मेटिक प्रोडक्ट्स हैं, इसको डुप्लीकेट चीज वस्तु बना के मार्केट में ऑनलाइन प्लेटफॉर्म जैसे फ्लिपकार्ट, अमेजॉन, मीशो जैसे इत्यादि जैसे प्लेटफॉर्म्स पे स्टिकर और लेबल लगा के उनको बेचने का कार्यक्रम ये कर रहे थे।
આરોપીઓ દસ રૂપિયાની કોસ્મેટિક પ્રોડક્ટનું બસો થી પાંચસો રૂપિયામાં વેચાણ કરતા. વધુ નફાની લાલચે ગ્રાહકોને નબળી ગુણવત્તાના પ્રોડક્ટ્સ આપી એમની સ્કિન હેલ્થ જોખમમાં મૂકતા પહેલા એક વાર વિચાર ન કર્યો આરોપીઓએ.
પંદર મહિનાથી બાપ દીકરા સાથે મળીને નકલી કોસ્મેટિક્સ બજાડવાનો આ ખેલ ચલાવતા હતા. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે આરોપી નીરલ અગાઉ હૈદરાબાદની રેબિટ કંપનીનું નકલી તેલ વેચાણ કરતા પણ ઝડપાયો હતો અને તે સમયે હૈદરાબાદ પોલીસે તેની ધરપકડ પણ કરી હતી. ઝોન એક એલસીબીએ અગિયાર પોઈન્ટ ઇઠ્યોતેર લાખના મુદ્દામાલ સાથે જે તે ઓરિજિનલ બ્રાન્ડના લેબલ પણ સ્થળ પરથી જપ્ત કરીને આગળ કાર્યવાહી શરૂ કરી છે અને કોપીરાઇટનો ભંગ થતો હશે તો પણ ગુનો દાખલ કરવામાં આવશે. Dhruv Sompura, V T V news, Surat.